નમસ્કાર મિત્રો, આજે આ સરદારે ગુરુજી ઉપર ઘણા બધા પ્રહારો કર્યા, પરંતુ ગુરુજી એક એક પ્રહારને પોતાના શરીરમાં ઝીલી લે છે. અને આમ ઘણી બધી શક્તિઓ આજમાવ્યા પછી હવે આ સરદારને ખબર પડી ગઈ કે આ ગુરુજી નથી, પરંતુ આ તો કોઈક ભગવાનનો અવતાર હોય એવું મને લાગે છે. અને પછી તો આખી એ સેના સહિત આ સરદાર ગુરુજીના પગમાં પડી જાય છે અને માફી માગીને કહેવા લાગ્યા કે ગુરુજી, મને માફ કરી દો, મેં તમને ઓળખવામાં ભૂલ કરી છે, પરંતુ હવે મને ખબર પડી ગઈ છે કે તમારી સામું મેં યુદ્ધ કરી અને ખૂબ મોટી ભૂલ કરી છે. અને મારો માણસ જે મરી ગયો છે ને એ તો આમ પણ ખરાબ જ હતો અને એ ગમે ત્યારે ગમે તેના ઝઘડા પોતાના ઉપર લઈ લેતો હતો, પરંતુ અમારા કબીલાનો હતો તેથી અમે તેની બાજુ ખેંચાતા હતા. પરંતુ ગુરુજી, હવે અમને ખબર પડી છે કે સાચા સદગુરુ અમને મળ્યા છે, તો હવે અમારે તમારા ચરણ પકડી લેવા છે. હવે ગુરુજી, તમને અમે જવા નહીં દઈએ. અને આમ પછી તો એ ગામના સૌ માણસોએ રાહતનો શ્વાસ લીધો અને બધા જ ભેગા થયા. અને પછી સરદાર કહે છે કે ગુરુજી, તમે અને તમારા ત્રણેય શિષ્યો ચાલો મારી સાથે અમારા કબીલામાં, અમે તમારી સેવા કરવા માગીએ છીએ. ત્યારે ગુરુજી એટલું કહે છે કે સરદાર, તમારી વાત સાચી છે અને એકવાર તો અમે તમારા કબીલામાં આવ્યા હતા, પરંતુ ત્યારે પણ તમે અમને ઓળખવામાં ભૂલ કરી અને દુશ્મનની જેમ અમારી સાથે વર્તન કર્યું, પરંતુ અમને કાંઈ વાંધો નથી, પણ હવે અમને માફ કરજો, અમે પાછા તમારા કબીલામાં નહીં આવી શકીએ, કારણ કે હવે અમારે આગળની દિશા તરફ જવાનું છે અને જો હવે પાછા ફરીશું ને તો ઘણી વેળા વીતી જશે. ત્યારે આ ગામના માણસો કહે છે કે ગુરુજી, કાંઈ વાંધો નહીં, તમે ખૂબ દૂરથી આવેલા છો અને થાક્યા હશો, તો બે ચાર દિવસ અમારા ગામમાં રોકાઓ અને પછી તમારે જ્યાં જવું હોય ત્યાં અમે તમને આગળ સુધી મૂકી જઈશું. ત્યારે ગુરુજી કહે છે કે હા, મારા શિષ્યને આ ગામ ખૂબ જ ગમ્યું હતું અને તેઓ અહીંયા બે ચાર દિવસ રહેવાનો વિચાર કરતા હતા, માટે અમે અહીંયા બે ચાર દિવસ રોકાઈશું અને પછી અમારા માર્ગે પડીશું. ત્યારે આટલી વાત સાંભળીને પેલો સરદાર કહેવા લાગ્યો કે ગુરુજી, જ્યાં સુધી તમે આ ગામમાં રહેશો ને ત્યાં સુધી હું પણ આ ગામમાં રહીશ અને તમારી સેવા કરીશ, અને જ્યારે તમે અહીંયા આ ગામમાંથી વિદાય લેશો ને ત્યારે હું મારા કબીલામાં જઈશ. ત્યારે એ ગામના માણસો કહેવા લાગ્યા કે હા સરદાર, હા, તમારે આ ગામમાં રહેવું હોય એટલા દિવસ તમે રહી શકો છો, કારણ કે આ ગામ ઉપર તમારા ઘણા બધા ઉપકારો છે, પણ અમને માફ કરજો, અમે આ ગુરુજીનો પક્ષ લીધો, કારણ કે ગુરુજી સાચા હતા અને ધર્મના માર્ગ ઉપર ચાલતા હતા. ત્યારે સરદાર કહે છે કે હવે મને એ વાત યાદ ના કરાવો, મેં ઘણું પાપ કર્યું છે અને એટલા માટે તો આ ગુરુજીની સેવા કરવા માટે હું અહીંયા રોકાણો છું. અને આમ આટલું કહીને સરદારે પોતાની આખીએ સેનાને આદેશ આપતા કહ્યું કે હવે તમે અત્યારે જ આપણા કબીલામાં પાછા ફરો અને કબીલામાં પહોંચી અને કબીલાની રક્ષા કરજો અને હું થોડા જ દિવસમાં પાછો આવી જઈશ અને હવે તમે મારી ચિંતા કરશો નહીં, હું અહીંયા ગુરુજીની સેવામાં રહું છું. અને આટલો આદેશ મળતાની સાથે પેલા બધા જ જંગલી માણસો હથિયારો હાથમાં લઈ અને પાછા પોતાના કબીલા તરફ ચાલી નીકળે છે. અને હવે ગુરુ ચેલા માટે ફરી મનગમતા ભોજન બનવા લાગ્યા. ત્યારે એક બારવટીયો બીજા બારવટિયાને કહે છે કે ભાઈ, તે જોયું ગુરુજીએ કેવો ચમત્કાર કર્યો? ત્યારે બીજો બારવટીયો પહેલાને કહે છે કે હા ભાઈ, મેં એટલું તો જાણી લીધું છે કે આ ગુરુજી પાસે જે શક્તિ છે ને એવી શક્તિ આ સંસારમાં કોઈની પાસે નહીં હોય અને આ દુનિયામાં ગુરુજી જેટલું ચમત્કારી માણસ બીજું કોઈ નહીં હોય. ત્યારે બંને જણા આમ વાતો કરી રહ્યા છે ત્યારે ત્યાં શિષ્ય આવે છે અને શિષ્ય આવીને પૂછે છે કે બારવટિયાઓ, તમે કયા વિચારમાં ખોવાણા છો? ત્યારે એ બંને બારવટિયાઓ કહે છે કે હે તપસ્વી, આપણા ગુરુજી રહ્યા ને એ કેટલા બધા તપસ્વી છે અને એમની પાસે કેવી કેવી શક્તિઓ છે કે એમને અગ્નિ બાળી શકતી નથી, એમને શસ્ત્રો મારી શકતા નથી. ત્યારે એ શિષ્ય એટલું કહે છે, આપણા ગુરુજી રહ્યા ને એમને કોઈ મારી નહીં શકે, કારણ કે એમણે પોતાની તપસ્યાથી એવી વિદ્યાઓ પ્રાપ્ત કરી છે ને કે એમના તપોબળના કારણે એમને જો મોત આવે ને તો પણ એમને પૂછીને આવે અને આવા આપણા ગુરુજી છે. ત્યારે બીજો બારવટીયો બોલ્યો કે તપસ્વી, આટલી બધી વિદ્યાઓના જાણકાર હોવા છતાં પણ આ ગુરુજીમાં જરાય ઘમંડ નથી કે કોઈ વાતે એમણે ક્યારેય એમ નથી કહ્યું કે હું આટલો જબરો છું. ત્યારે શિષ્ય કહે છે કે એટલા માટે તો ગુરુજી પાસે આટલી બધી વિદ્યાઓ છે અને એમના જેટલી વિદ્યાઓ આ સંસારમાં કોઈની પાસે નહીં હોય. ત્યારે બારવટીયો કહે છે કે ગુરુજી આટલી બધી વિદ્યાઓ કેવી રીતે શીખ્યા હશે? ત્યારે શિષ્ય એટલું કહે છે કે હે ભાઈ, આ વિદ્યા ગુરુજી શીખ્યા નથી, પરંતુ નાનપણથી જ ગુરુજીને માતા સિકોતરને ભાવે ભજવાનો ખૂબ જ શોખ હતો અને તેમને માતા વહાણવટી સિકોતરની ભક્તિ કરવી ખૂબ જ ગમતી હતી અને એટલા માટે તો માતા સિકોતર પણ ગુરુજી ઉપર પ્રસન્ન થયા અને પ્રસન્ન થયા બાદ માતા સિકોતરે આજ દિવસ સુધી ગુરુજીને ક્યારેય કોઈ વાતે ખોટ નથી પડવા દીધી અને હંમેશા એમની સાથે રહ્યા છે અને માતા સિકોતરના કારણે જ આજે ગુરુજી આટલા બધા શક્તિશાળી બન્યા છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે માતા સિકોતર એ આપણી દેવી છે અને આવી દેવીને ભજતા હોય તો પછી કઈ વાતે ખોટ પડે? અને પછી શિષ્ય ત્યાંથી ચાલી નીકળે છે અને બંને બારવટિયાઓ એકબીજાને વાતો કરતા કહે છે કે હે ભાઈ, આપણે પણ હવે રોજ રાત્રે માતા સિકોતરની ભાવે ભક્તિ કરવી છે, કારણ કે માતા સિકોતર જ આ દુનિયામાં એક એવું દેવ છે કે એની ભક્તિ ઓછી કરીએ ને તો પણ આપણા સપને આવી અને વાતો કરી જાય. અને આમ આવી બધી વાતો થઈ રહી છે અને આમને આમ રાત પડી ત્યારે વાળું પાણી કરી અને સૌ નિંદ્રાને આધીન બની જાય છે. અને એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવાર થઈ અને આમ કરતાં કરતાં બે ચાર દિવસો વીત્યા અને હવે તો આખું એ ગામ આ ગુરુ ચેલા અને બારવટિયા સાથે ભળી ગયું છે. રોજ રાત્રે મોડી રાત સુધી ગુરુજી ભજન પણ કરે છે અને એમની વાણી સાંભળવા આખું એ ગામ આતુરતાથી બેસી રહે છે. અને એટલું જ નહીં, પેલા જંગલી માણસોના સરદાર પણ આ ગુરુજીની વાણી સાંભળી તેઓ પણ ખૂબ જ ખુશ થાય છે. અને હવે તો આખા ગામને અને આ સરદારને રોજ રાત્રે ગુરુજીની વાણી સાંભળ્યા વગર એમને ચેન પડતો નથી. અને આમ કરતાં કરતાં ચાર પાંચ દિવસો તો વીતી ગયા અને આજની રાત્રે વાળું પાણી કરી અને સૌ ભજન સાંભળવા માટે વહેલા ગુરુજીની પાસે આવ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે સરદાર, આજની રાત અમે તમને ભજન સંભળાવીએ છીએ, પરંતુ આવતીકાલે અમે અહીંયાથી વિદાય લેશું, કારણ કે હવે અમારે આગળના માર્ગે જવાનું છે અને આગળનો માર્ગ હવે કોણ જાણે કેવો હશે, માટે અમને કાલે રજા આપવી પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને સરદારની આંખમાં આંસુ આવ્યા કે ગુરુજી, આવી વિદાય લેવાની વાતો ના કરો, તમારા વગર અમને ભજનની વાણી કોણ સંભળાવશે? અરે અમને હવે તમારી વાણીના સૂર વગર રોજ રાત્રે નીંદર પણ નહીં આવે. ત્યારે ગુરુજી કહે છે કે દરેક વસ્તુને ભૂલવાનો અમુક સમય હોય છે અને દરેક વસ્તુ આ સંસારમાં ભૂલાઈ જ જવાય છે અને એની માયા અમુક સમય પૂરતી હોય છે અને પછી એ માયા પૂરી થઈ જાય છે. અને આમ આટલું કહી અને આખું એ ગામ રાત્રે ગુરુજીની પાસે આવીને બેસી ગયું છે અને ગુરુજીએ પોતાની વાણી શરૂ કરી અને મોડી રાત સુધી ગુરુજીએ અને આ શિષ્યએ ભજન શરૂ કર્યા અને ઘણા બધા ભજનો ગાયા, ઘણી બધી વાણીઓ કહી અને આમ કરતાં કરતાં અડધી રાતનો સમય થયો. ત્યારે ગુરુજી હવે મનમાં વિચાર કરે છે કે આવતીકાલે વહેલી સવારે અમારે આ ગામ છોડીને ચાલ્યું જવાનું છે, તો લાય હવે મારી વાણીને વિરામ આપું અને આવતીકાલે અહીંયાથી ચાલી નીકળવું છે, તો થોડોક આરામ પણ કરી લઉં. અને આમ આટલું કહી અને ગુરુજીએ પોતાની વાણીને વિરામ આપ્યો અને આખું એ ગામ ટાંકણી પડે તો પણ અવાજ આવે એવું સૂમસામ થઈ અને ગુરુજીની સામે એકી નજરે જોઈને બેઠું છે. અને ગુરુજીની વાણી બંધ થઈ અને આખા ગામના માણસો ચૂપચાપ બેસી રહ્યા છે. ત્યારે એવામાં ગુરુજીના કાને એક અવાજ પડ્યો. ત્યારે ગુરુજી શિષ્યને કહેવા લાગ્યા કે શિષ્ય, આ વાણી તો બંધ થઈ, પરંતુ કંઈક અવાજ સંભળાય છે.
ત્યારે એક શિષ્ય કહેવા લાગ્યો કે હા ગુરુજી, કોઈક સ્ત્રી રડતી હોય ને એવો અવાજ કાને સંભળાઈ રહ્યો છે. ત્યારે બંને બારવટિયાઓ પણ ગુરુજીની પાસે આવીને કહે છે કે ગુરુજી, આટલી વાર સુધી તો તમારા ભજન સંભળાતા હતા, પરંતુ હવે ભજન બંધ થયા એની સાથે જ આપણા કાને કોઈક સ્ત્રીનો રડવાનો અવાજ આવી રહ્યો છે અને સાંભળો તો ખરા, કેટલું જોર જોરથી અને ક્રૂરતાથી રડી રહી છે. લાગે છે કે કોઈક સ્ત્રી ખૂબ જ દુઃખી છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી સરદારને પોતાની પાસે બોલાવે છે અને સરદારને કહેવા લાગ્યા કે સરદાર, આવી મોડી રાત્રે કોઈકના રડવાનો અવાજ તમને સંભળાતો નથી? ત્યારે સરદાર કહે છે કે હા ગુરુજી, મારા કાને પણ કોઈક સ્ત્રીના રડવાનો અવાજ તો સંભળાઈ રહ્યો છે, પરંતુ ખબર નહીં એ સ્ત્રી કોણ છે અને તે આવી રીતે કેમ રડી રહી છે. ત્યારે આટલી વાત સાંભળી અને ગુરુજી આખા ગામના માણસોને કહેવા લાગ્યા કે ભાઈઓ, તમારા કાને કોઈ સ્ત્રીના રડવાનો અવાજ સંભળાય છે ખરો? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે હા ગુરુજી, અવાજ તો સંભળાઈ રહ્યો છે અને એ પણ ખૂબ જ જોર જોરથી. ત્યારે ગુરુજી કહે છે કે તો એ તમારા ગામની સ્ત્રી રડી રહી છે અને તમે બધા અહીંયા બેઠા છો, તો તમે એની મદદ કરવા કેમ નથી જતા? ત્યારે એક માણસ ઊભો થઈને એટલું કહે છે કે ગુરુજી, એ સ્ત્રી રહીને એ આજની નથી રડતી, પરંતુ ઘણા વર્ષોથી રડે છે અને મહિનામાં એક જ એવી રાત આવે છે કે એ રાત્રે તે આખી રાત રડે છે અને પછી તે પાછી સાજી થઈ જાય છે. ત્યારે ગુરુજી કહે છે કે આવું કેમ થઈ રહ્યું છે અને તો તમે એને સાજી કરવાના પ્રયત્નો કેમ નથી કરતા? ત્યારે ગામના આગેવાનો આગળ આવીને કહે છે કે ગુરુજી, એ સ્ત્રીને અમે સાજી કરવા માટે ઘણા બધા ભુવા ભક્તો, દોરા ધાગા, વૈદ, હકીમ, ડૉક્ટર કર્યા છે, પરંતુ આજ દિવસ સુધી આ સ્ત્રીનો કોઈ ઈલાજ થયો નથી. અને અમુક માણસો એમ કહે છે કે આ પાગલ થઈ જાય છે અને અમુક માણસો તો એવું પણ કહે છે કે એના શરીરમાં કોઈક દિવ્ય આત્મા છે અને એ શરીરમાં આત્મા જ્યારે આવે ને ત્યારે તે રડવા લાગે છે અને જ્યારે આત્મા બહાર નીકળી જાય ત્યારે તે પાછી સાજી થઈ જાય છે. અને આવી બધી વાતો અમારા ગામમાં થઈ રહી છે, પરંતુ સચ્ચાઈ શું છે એની આજ દિવસ સુધી જાણ થઈ નથી. ત્યારે ગુરુજી કહે છે કે શું હું એ સ્ત્રી પાસે જઈ શકું ખરા? ત્યારે ગામના માણસો કહે છે કે હા ગુરુજી, અમે તમને એ સ્ત્રીની પાસે લઈ જઈશું, પરંતુ એની પાસે જઈને તમે શું કરશો? એ તો આખી રાત આજની રાત રડવાની છે. ત્યારે ગુરુજી કહે છે કે એને રડતી મારે જોવી છે અને તે કેમ રડે છે એનું કારણ મારે જાણવું છે. અને હે ગામ લોકો, આજે હું ગુરુજી તમારા આખા ટોળાની વચ્ચે બેસીને કહું છું કે જો એ સ્ત્રીને રડતી રડતી હસતી ના કરી નાખું તો મારું નામ પણ ગિરનારની ગોદમાંથી નીકળેલો સાધુ નહીં.
અને આમ આટલું કહી અને ગુરુજી અને શિષ્ય એ સ્ત્રીના ઘર તરફ પ્રયાણ કરે છે. અડધી રાત થઈ છે અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.